જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા વિડીયોમાં. તો આજે અમે રખડતા રખડતા હે ને સાળંગપુર પહોંચી ગયા, જો હનુમાન દાદાના દર્શન કરવા. તો આમ ચારે ભાઈ બહેનો રખડતા રખડતા પહોંચી ગયા હી. આમ જો આ એક ફોટો જ પાડે હે, આ એક પોઝ દે હે. આ ભાઈ ખાલી પોઝ દેવામાં જ નવરા નથી થતા. ના ભાઈ, ફોટો જ પાડ્યા રાખે નકરા. રખડતા રખડતા પહોંચી ગયા અમે સાળંગપુર. પાછળ તમે જોઈ જ રહ્યા છો. કમેન્ટમાં લખી નાખજો જય હનુમાન દાદા હો સાળંગપુર વાળા. હનુમાન દાદાને મળવા વાળા બહુ ટ્રાફિક છે આજે, ફૂલે ફૂલ. આપણે આપણું ધંધો ચાલુ જ છે, ફૂલે ફૂલ ટ્રાફિક છે. આપણે શું વાંધો? જો સમજો, હું વાત તો ગણેશ્વર ન ગયો ને ક્યાંય નહીં, ડાયરેક્ટ સીધો સાળંગપુર જ પોગી ગયો રખડતો રખડતો. બાબરા, આ બાબરા નહીં, આજ તો સાળંગપુર છે હો. આપણે જવાનું તું ભાવનગર ને નીકળ્યા સાળંગપુર. જો કાંઈ ટ્રાફિક છે કાંઈ, ફૂલે ફૂલ ફૂલે ફૂલ ટ્રાફિક છે આજે. અમે આમ તેમ આયલા જઈએ. ઠીક, એવું ન થવું જોઈએ. હા, અમે સારી જો હાયલા જઈએ અમારી ધૂનમાં, હાયલા જ જઈએ આવી રીતે.
હાલું જવાનું લાગે જિંદગી.
અહીંયા હાયલું જ જવાનું, બીજું કાંઈ નહીં. ફોટા પાડો ને વાહ વાહ જેવું, નકરા ફોટા જ પાડવાનું કામ હાલે છે. હાલો હાલો હાલો. ભાઈ મને ધ્યાન ન હોય, હું આમાં ધ્યાન દેતો તો ખબર નથી, જો અરીસામાં જોતો તો હું ભટકાય ભટકાય ન જાય ભાઈ, ધ્યાન રાખજો.
આપણે કે બાદ જવાનું પછી?
આ ભાઈને ફોન આવી ગયો તમારે. હજી તો બે જ મિનિટ થઈ, થોડીક વધારે મિનિટ કરવી પડતી, પણ આજે તડકો બહુ છે હો, બહુ તડકો પડે છે. મિત્રો જોવો તમે, અહીંયા ટ્રાફિક કેટલું બધું છે સાળંગપુરમાં. દર્શન કરવામાં બહુ ટ્રાફિક છે. તો વહેલા આવો તો તમારે કામ થઈ, દર્શન થઈ શકે, નકર આવી રીતે રખડવાનું રે.
અવાજ પહોંચે છે,
અવાજ તો કમ્પ્લીટ જતો હોય એમાં. હું
હા, અંદર ને બહાર જવાનો ગેટ એ બધું છે.
આ ગેટ છે આપણો, અંદરથી અંદર આવવાનો અને બહાર જવાનો અહીંથી. બીજો ગેટ આમ છે.
અંદરથી અંદર આવવાનું. એ બહાર નીકળો, બહાર નીકળો.
હાલો હવે નીકળવું છે, બહુ ગરમી થાય. જો આ ભાઈને ગરમી થાય છે, એસી ચાલુ કરવી પડશે અહીં ક્યાંક.
કેટલી વાર આટા મરવા
તો શું વાર આટા મેળવ્યા કા?
ફોટા પાડીને બેઠા છે હવે એટલે તમે નિરાતે. હા,
આ ગેટ છે, તમે જોઈ શકો મિત્રો. આ કાંક છે, શું છે એ ખબર નથી. અહીંથી તમે મંદિરનો નજારો જોવો.
એમાં એમ કેતો દાદી ખોવાય.
આ ગેટ છે, ગેટ અહીંથી અંદર પ્રવેશ કરવાનું. અને અમે બધા સોડા પીવા હવે થાકી ગયા ને એટલે સોડા પીવા આવી ગયા છે એમ બધા. આ જો હાલો હવે અહીંયા હવે અહીંથી બહાર નીકળવાનું, આપણે નીકળી જાય. ટ્રાફિક ફૂલ છે આજે. સોડા પીવા આવી ગયા છે અમારા પ્રિય મિત્રો, પહોંચી ગયા છે.
આજનો video તમને અમારો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને જય માતાજી બધા મિત્રોને.